તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આજે ભાઈ કેજરીવાલ સાહેબ ગુજરાતમાં એન્ટ્રી કરી ગયા છે અને મિત્રો ક્યારે ભાષણ ચાલુ કરવાના છે અને ભાષણમાં શું બોલી શકે છે. અને મિત્રો વાત કરી તો કેજરીવાલ સાહેબ અને મિત્રો તેની સાથે પંજાબના મુખ્યમંત્રી અને શું ભાઈ ચૈતરભાઈ વસાવા આજે એક દિવસ માટે જેલની બહાર આવશે કે નહીં એ પણ વિડીયોમાં તમને આગળ હું બતાડવાનો છું. તો ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો, સાથે સાથે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે કમેન્ટમાં ભાઈ જય જોહર અથવા મિત્રો જય આદિવાસી લખી દેજો, કારણ કે મને પણ ખબર પડે કે કોણ કોણ આદિવાસી સમાજને મિત્રો ચાહે છે. તો આપણે વિડીયો કરી હતી ચાલુ. તો મિત્રો તમને બધા લોકોને ખબર છે કે સાત જાન્યુઆરી ભાઈ કેજરીવાલ સાહેબ આવી રહ્યા છે અને મિત્રો આવી પણ ગયા છે ગુજરાતમાં. મિત્રો કેજરીવાલ સાહેબની એન્ટ્રી પણ થઈ ગઈ છે. એ વિડીયો તમે ન જોયો હોય તો જોઈ આવો ભાઈ, મારી ચેનલમાં તમને મળી જશે. મિત્રો આપણે આગળ વાત કરીએ તો મિત્રો કેજરીવાલ સાહેબ આવવાના હતા અને ગુજરાતમાં સૌ પ્રથમ મિત્રો વાત કરીએ તો ડેડિયાપાડામાં જવાના છે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે નેત્રંગ ખાતે મિત્રો જે મેદાનમાં ભાઈ આદે આયોજન કરવામાં આવ્યું છે તેમાં મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજના એકથી બે લાખ લોકો આવી શકે છે. કારણ કે મિત્રો વાત કરીએ તો તેનો વિડીયો પણ ઓલરેડી આપણી ચેનલમાં આવવાનો છે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. મિત્રો વાત કરીએ તો કેજરીવાલ સાહેબ ભાષણમાં મિત્રો વાત કરીએ તો આપણે ચૈતરભાઈ વસાવા છે તેને મિત્રો ફસાવીને ભાઈ જે લોકોએ મિત્રો એમ કીધું જેલમાં નાખ્યા છે તેને વિશે કહી શકે છે ને તેની સાથે વર્ષાબેન વસાવા સાથે મિત્રો વાત કરીએ તો કેજરીવાલ સાહેબ મિત્રો એમ કીધું ચૈતરભાઈ વસાવાને જેલમાં પણ મળવા જઈ શકે છે. આગળ વાત કરીએ તો તમને બધા લોકોને એ તો ખબર છે કે મિત્રો ઘણા ટાઈમથી ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો આ વખતે પણ મિત્રો બહાર નહીં આવી શકે, કારણ કે મિત્રો તેની પત્ની ભાઈ ચૂંટણી લડવાની છે બે હજારની ચોવીસની લોકસભાની ચૂંટણી, તે માટે મિત્રો કેજરીવાલ સાહેબ આવ્યા છે. તો તમારા વિડીયો વિશે શું કહેવું છે? I hope કે તમને વિડીયોમાં કંઈક સમજણ પડી હશે. તો ભાઈ ચેનલમાં નવો છો તો જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હું જલ્દી ભાઈ પાછળનો વિડીયો અપલોડ કરવાનો છું. તો આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.